નમસ્કાર, હું છું શૈલેન્દ્ર પ્રજાપતિ. આપ જોઈ રહ્યા છો મારી દેશની ખુશ્બુ V M G news Ahmedabad. Waghodia તાલુકામાં માડોધર ગામ ખાતે ખોડીયાર માતાજીના મંદિરે માતાજીના જન્મ જયંતિની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી. માડોધર ગામમાં ખોડીયાર માતાજીના મંદિરે ખાતે દરેક ભાઈ ભક્તો દર્શન કરવા માટે આવતા હોય છે. આ મંદિર ખાતે દર વર્ષની જેમ આ વર્ષ પણ આઠમના દિવસે માતાજીની જન્મ જયંતિ કેક કાપીને ઉજવવામાં આવી હતી. જેમાં માડોધર ગામના ભાઈ ભક્તો દ્વારા ખોડીયાર માતાજીના દર્શન કરીને માતાજીના દર્શન કરી આશીર્વાદ લઈને ધન્યતા અનુભવી હતી. જેમાં પ્રસાદી રૂપે ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે સંદીપ પટેલ, મારી દેશની ખુશ્બુ V M G news, Waghodia.
Waghodia તાલુકાનું માડોધર ગામ આવેલું છે. માડોધર ગામની અંદર ખોડીયાર માતાનું એક ભવ્ય મંદિર આવેલું છે. ત્યાં અમે વર્ષોથી ખોડીયાર જયંતિ ઉજવીએ છીએ, ધામધૂમથી ઉજવીએ છીએ તથા ભંડારાનું આયોજન કરવામાં આવેલ છે.
સાથે સાથે એ જાણવા મળ્યું છે, માતાજીના ઘણા પરચા જોવા મળી રહ્યા છે.
માતાજીના અહીં ખૂબ ઘણા પરચા છે. અહીંયા લોકો માનતાઓ લઈને આવે છે અને સુખી થઈને જાય છે.
કેવી રીતે એમની માનતા હોય છે?
માનતાઓ ઘણી બધી હોય છે. માતાઓની ત્યાં અહીંયા લોકો બાળકોની તથા દુખિયારા આવે છે, સુખી થઈને જાય છે.
અંદાજિત એમ ભંડારાની અંદર કેટલું માણસ પ્રસાદીનો લાભ લે છે?
અમારે ત્યાં અહીંયા ભંડારાની અંદર ત્રણ હજાર પાંત્રીસો માણસનું જમણવાર કરીએ છીએ અને માતાજીને સાંજે કેક કાપીને છોકરાઓ, નાના છોકરાઓને ચોકલેટો વેચી રાતે ગરબાનું આયોજન કરીએ છીએ અને ધામધૂમથી ઉજવણી કરીએ છીએ.
આ ભંડારાનું આયોજન કોના થકી કરવામાં આવે છે?
આખા ભંડારાનું આયોજન અમે આખા ગામના સાથ સહકારથી કરીએ છીએ.
શું નામ છે તમારું?
સંજયભાઈ ભોઈ.
જયંતિ નિમિત્તે વાઘોડિયા તાલુકાના માડોધર ગામમાં એક સુંદર ભોઈ ફળિયામાં એક સુંદર ખોડિયાર માતાનું મંદિર આવેલું છે. ત્યાં આજે ખોડિયાર જયંતિની ઉજવણી કરવામાં આવી છે. સમગ્ર માડોધર ગામ ભેગ એકત્ર થઈને આજે ભંડારાનું આયોજન કર્યું છે તથા આજે ખોડિયાર જયંતિ નિમિત્તે માતાજીના બર્થડેના લીધે કેક કાપીને અને નાના નાના છોકરાઓને ચોકલેટો વેચીને આજે અમે અહીંયા ઉજવણી કરી રહ્યા છીએ ખોડિયાર જયંતિની. અને આ આ જે ઉત્સવ છે અમે તેર વર્ષથી કરી રહ્યા છે સતત, અને બધા માતાજી અને સમગ્ર વ્યક્તિના અને નાગરિકોના ઉત્સાહને લીધે અમે આગળને આગળ આ પ્રોગ્રામ કરતા રહીશું એવી માતાજીની આશા.
શું નામ છે તમારું?
ભોઈ નેહા જગદીશભાઈ.